Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ આજે મારા બેનની વાડીએ જવાનું છે, તો અમે બે તૈયાર થઈ ગયા છે ને ચશ્મા ભૂલાઈ ગયા, ચશ્મા બેન લેવા ગઈ છે. બસ ચશ્મા લઈને આવે ને એટલે નીકળવું છે. તારે કંઈ કહેવાનું છે?
મારે શું કહેવાનું? મારે કાંઈ નથી કહેવું.
જય શ્રી રામ, ઓલું જય ભગવાન, જય શ્રી કૃષ્ણ કે એવું કંઈ?
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હા,
હું હું હું
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આપણે છે ને બેનની વાડીએ જવાનું છે ને, તો હાલો આપણે બેનની વાડીએ જઈએ. ત્યાં શું છે ને એ પછી તમને કહેશું.
એ કહેવાનું જ નથી, એ રિવીલ કરવાનું જ નથી.
નથી
હમ
બે વાર મારો હાથ આવી ગયો. પાછું કરો.
આપણે જે વાડીએ ધાર દેવા ગયા હતા ને, ખબર વિડીયો બનાવ્યો હતો, એ વાડીએ જવાનું છે. ચાલો તો ફાઇનલી ચશ્મા આવી ગયા છે ને હવે નીકળવું.
છે ને
ગાડી આપણી રેડી છે ને મેડમ એ રેડી છે ને હું પણ રેડી છું. ચાલો let's go. વાગી ગયા છે આઠ ને પંચાવન વાગી ગઈ છે ને સુખનો સૂરજ ઉગી ગયો જુઓ, એટલે કે નવ થવા આવ્યા છે ને અમે પૂગી ગયા છે જો એક મસ્ત લોકેશન ઉપર. સામે છે ને જો ગાત્રા રેસ્ટોરન્ટ એન્ડ હોટલ છે, ત્યાંથી જો અહીં નદી અમારી છે, કાલિંદ્રી નદી છે, પાણી મસ્ત ભર્યું છે ને અમે જઈએ છીએ વાડીએ. તો અહીં બે એવું લાગ્યું ને લોકેશન મસ્ત હતું એટલે બે સિનેમેટિક શોટ ઉતારવાના હતા ને એટલે ગાડી ઊભી રાખી છે. તો હાલો સિનેમેટિક શોટ લઈ લઈએ. ને જો આમાં છે ને હમણાં પાણી ભર્યું રહે ને કાંઈ નથી રહેતું, કંઈક છે ને આગળ છે ડેમ બનાવી દીધું છે એટલે અહીં સુધી પાણી ભર્યું દેખાય તમને, પાણી ક્યાં સુધી ભર્યું છે. તો હાલો છે ને આમે મોડું થાય છે કારણ કે આપણે આઠ સાડા આઠે પૂગવાનું હતું ને આઠ ને છપ્પન થઈ ગઈ છે એટલે બહુ સમય નથી બગાડવો. હાલો બે સિનેમેટિક શોટ ઉતારી લઈને નીકળીએ વાડીએ, બેનની વાડીએ. ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું છે રેડી ને હવે નીકળીએ વાડીએ. ને મહેમાન આવી જાય ને તો આપણે મોડા પડીશું, એટલે હાલો ફટાફટ નીકળીએ વાડીએ. હાલો ભાગવું ને?
જાવું જ છે ને. તી તો વહેલા ઉઠ્યા હતા.
તો ફાઇનલી આપણે પૂગી ગયા વાડીએ. જી વાડીએ આપણે ધાર દીધી હતી ને વાડીએ જો હજી છે ને માંડવી દીધી નથી, એમને પડી છે. આમ જુઓ ખાલી અઢી ત્રણ લાખ રૂપિયા ફરી આમ પડ્યા છે, એટલે ભાવ નથી ને એટલે નથી મેળ આવતો કોઈને દેવાનો. વેચવી નથી માંડવી હવે?
વેચું ને.
કઈ વેચવાની છે?
હવે બે ત્રણ દીમાં વેચ દઈ.
બે એક દી વેચી દેવી. જો આમ ફરિયામાં છે ને અઢી ત્રણ લાખ રૂપિયા ફરિયામાં પડ્યા છે. આમ ટ્રેક્ટર પડ્યા, બે ગાડીઓ પડી, માંડવી એટલી પડી. તો હાલો આપણે પૂગી ગયા વાડીએ. હજી મહેમાન કોઈ આવ્યા નથી, એ પહેલાં આપણે છે ને થોડોક વિડીયો શૂટ કરી લઈએ. છોટે રાજા ઉઠી ગયો. શું કરતો હતો? હે હે હા પાથરું બધું કા મહેમાન આવવાના છે ને, તો આને કહેવાય ટાઈટ લાગી ગઈ હોય. જો હા શું ભાગે ચા.
પાટલો દો તો અહીં બેસી જાઓ.
અત્યારમાં જો અમારે કેતન કુમાર છે ને મેચ જોવે છે. ગઈ તો ગઈ.
અહીંયા આવતા રહેજે દીકા.
બનાવી નાખ.
કાઢી નાખ આમાં
કરિયાવરમાં જસ ના આવે એવું દેવાનું છે આપણે, નકર તો મરી જાવ આમને.
સેલી સેલી વાર છે ગઈ.
ચા આવી ગયો ને ચા પી લે. હાલો ટાઈટમાં આજ ગણ કરશે, બાકી બીજું કોઈ નહીં કરે. રોપ વાવ્યો તો કે બી સાઈડ
તુવેરો મહિનો મહિનો ઉપસે.
હમ
તુવેર.
ઓલો ક્યાં છે સાગર?
તઈ આ મેં કરાવી હતી બારસો રૂપિયા થઈ ગયો.
સાગર ક્યાં છે?
એક મારો પિસ્તાવીસો નો થયો.
ફોન કા નથી ઉપાડતો?
જૂની બાલી પાસે દેતાય પંદરસો રૂપિયા નાખવા.
એ ઓલા વિંકળા મોબાઈલમાં ફોન કરીને કેતો ઓલો તો કામ છે ફેરો કરો.
પાછા
આપણે લેવા જાય ને નંગના ભાવ આપણે આપણી પાસે ટોળે લેવા જાય ને નંગના ભાવ કાપી નાખે.
હમ ડાયમંડ ના.
આપણે અહીંયા ક્યાં હોનાનો ભાવ પૂછવાનો? હવે કાંઈ કરવાનું છે નહીં. હવે હું ભાવ પૂછું તારે કરવાનું?
કે અમારે એક છે નહીં.
એ તમારે
તારું લઈ પૈણાવા.
હવે આનું આનું હવે ખબર પડશે.
કઈ નહીં.
લાલિયાન બાપા હા તે અમારે લાલિયો વાટમાં નથી.
એને શું પડે? ના આપણે વાળી કેટલી મને ગમતો નથી. એને શું
એ મને ગમે છે.
એને શું ભાઈ લાગે હવે? આગળ બધા છે મારે ટીનું ગમે કે એને ગમતો નથી.
સીનું તો મને બહુ જ ગમે છે.
કેટલા પેડા દબાવ્યા?
તમારે બેન ખવડાવે એટલે આમ દબાવી દઈએ કા.
તો ઉટકો ભાણા આવે. બાબુએ કેટલા ખાધા બાબુ?
આપણે તો ભાઈ રાજા નો આવે. અમે તો ખાધા કા. હેઠળ નાખ્યા છે કે ગાય હાટુ?
ઈ ગાય.
હે.
તો ફાઇનલી મહેમાન વહી ગયા છે ને હવે અમારે ગામમાં આટો મારવા જાવ ને કા ઓલા છોકરાઓ જેમાં કે નથી ને કપડાં બપડા બદલાવાના છે ને, તો ગાડી અમારી આવી ગઈ છે બોલેરો, આગળ એમાં પાછું જવાનું છે. હવે એ મહેમાન આવી ગયા ને હવે અમારે મહેમાન થઈને જવાનું છે. એક જ દિવસમાં એ લોકો આવી ગયા ને હવે અમારે જવાનું છે. એટલે હવે ગામમાં આટો મારીએ, છોકરાઓ ખાઈ લીધું કે નહીં જોઈ આવીને કપડાં બપડા બદલાઈ આવીએ. ચાલો ગાડી રેડી છે ને જવું છે ગામમાં. હાલો આમ પૂગી ગયા ઘેરે. ને તમે ક્યાં ગયા હતા?
દુકાન.
એમાં પેટ્રોલ કરાવવા. કેટલા નાખ્યું?
બસો.
ને આ કેની માથાકૂટ જોઈ?
આ જો તો.
કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા ને પાછું જવાનું છે વાડીએ. મહેમાન આવી ગયા ને હવે અમારે મહેમાન થઈને જવાનું છે. હવે બહુ મોડું નથી કરવું. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા વાડીએ અને બેસી ગયા ગાડીમાં સીધા, કારણ કે બધાને મોડું થાય છે, જવાનું છે પંદર વીસ કિલોમીટર થતું હશે સાહેબ. ગાડી આપણી છે ને તો ઓલી બાજુ પાર્કિંગ કરી દીધી.
ને આપણે જ્યાં મહેમાન થઈને જવાનું હતું ત્યાં પૂગી ગયા, પણ હવે છે ને ત્યાં આપણે વિડીયો શૂટ નહીં કરીએ, કારણ કે આપણે મહેમાન થઈને આવ્યા ને એટલે કંઈ ના કરાય. હાલો પછી મળ્યા.
એ ના પાડી દીધી ને હવે તમે ફોન ન કરતા. બ
મામો છે ફોન કરે. હા,
એને નેજવું કોઈ
નથી સડાતો, એમાં તો બોલેરો.
મહેમાન ગતિ માણીને પાછા આવી ગયા ઘરે. પાછો જાય અઢી લાખનો ઢીકલો પડ્યો ને પાછા પૂગી ગયા.
તો એમાં મર્યાદા આવે, આ વાતચીત કરવામાં મર્યાદા આવે કઈ હાલી નીકળતી.
અહીંયા કઈ આહવાન ના હોય.
આ તો ગાંઠિયા સડાવે આવડ્યા બેઠા.
મારે કોઈ થાય મારે હું
એને તો એમાં નાખતા જ ભૂલી ગઈ.
એ તમારે નાખ દેવું છે.
કોઈ આમાં જાદુ નાખ્યું.
કોઈ તો નાખે જ. તારામાં નથી. માણસ કયો.
ફાયદો થામાં જરાય.
ચાલે તમે
કાલ હાંજે બરોબર બરોબર એ ખીમ બાપાની મોય કાલ હાંજે છે ને, આજ વહુ કહી દીધું તો કે ખોલ ને તો શાક બેન છે, નકર જ બનાવી
એ તો ખોલવું તો પડે ને.
ઈ તો બધાય કરે, ચોરી કરવા તો નહીં જ જાવી.
એ ભાઈ એ ન કરતો.
એ તો રિટાયર થઈ ગયું. તું તો બનાવતો તો કરતો તો માનતો નથી, મારું એમ કહેવાનું છે.
ઈ તો પેન્શન લઈ લે.
હત્યા કરીને બોલાવે.
હું ઉષા બેઠા તો કઈ જોયું નહીં.
એને એ ખબર છે કે આગળી અહીંથી
બસ, બસ, બસ.
મેં તો ઉષા બેઠા જ બે કઈ દેખાણું નહીં.
ભાઈ મજા કરું તો હું વાડીએ શું કરવાનું
મજાની વાત નથી આવતી.
વાડીએ નો જાય તો મજા ન કરીએ ને. વાડીની વાત હું કહું કે મજા કરું.
હાલો આવજો. હા મિત્રો, હવે તમારું જે શુભ કાર્ય કરવાનું હતું ને એ થઈ ગયું, એટલે સારા કામ માટે ગયા હતા ને કામ થઈ ગયું છે. અને હવે ગામમાં જવું છે, કારણ કે આજે છે ને આખરે તો ઉજાગરો છે ને, નીંદર નથી થઈ, એટલે ઘડીક ઘેરે જઈને સૂઈ જાય, કપડાં બપડા કાઢી નાખીએ. હવે આજ બે જોડી બગાડ નાખી એટલે ધોવાવાળા છે ને ખીજાઈ જાય પાછા. હાલો મિત્રો, હવે નીકળીએ. ગાડી જો આપણે મેનારાણી પડી છે. બાકી આ રોડ છે તાલાળાને જોડતો રોડ છે, તાલાળા ગળુને રોડને કાંઠે જ મારી બેનનું મકાન છે. હાલો કપડાં બદલાઈ નાખીએ, પછી પ્લોટે જવાનું છે. પ્લોટે છે ને આપણે નળી પડી છે કાલની, પાણી આવ્યું હતું ને તે. ના જો એક કંઈ ધંધો નથી મોબાઈલ જોવા સિવાય. કપડાં બદલાઈ નાખે ને પ્લોટે જવાનું છે. નળી કાલની પડી છે, લઈ આવીએ ને ઠોકી જાય ને તો ધુંબો આવે છે મોટો, એટલે લઈ આવીએ. આજ રવિવાર છે ને, અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ ખાલી છે. લગભગ રવિવારે કોઈ દી ખાલી ના હોય. આજ કોણ જાણે ક્યાં ગયા બધા ખેલાડીઓ. તો સામે પીસ દેખાય ને આજ રવિવાર હોય એટલે રજા હોય, વિદ્યાર્થીઓને બધાને રજા હોય એટલે ક્રિકેટ ચાલુ જ હોય, પણ આજ નથી. ઉગી ગયા પ્લોટે ને આ નળી પડી ને એ નળી કાલને આમને પડી છે. પછી આવે છે રોડનો કાંઠો છે ને એક આ મારો પ્લોટ છે આમ ગામની બારોબાર છે, એટલે અહીં કોઈ રાતે પછી લઈ જાય તો આ ત્રણસો ચારસો રૂપિયાનો ધુંબો આવે. આ નળી અહીં પડી હતી કાલે સાંજે પાણી મોડું મોડું આવ્યું હતું ને, મારે જવાનું હતું ચોરવાડ સિંગ બનાવવા, એટલે રહી ગઈ હતી. હું સિંગ બનાવવા વયો ગયો ને પછી આવીને મગજમાં ના આવ્યું કે નળી લેવા જવાની છે, એટલે આજ નળી લેવા ધક્કો ખાધો છે. આમે તડકાની પડી રહી તો પછી બગડે ને, એટલે હાલો નળી લેવા આવ્યો છું બસ. તો વિડીયો છે ને એ બહુ લાંબો થઈ જાય એમ છે, તો વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ છે ને એ અમારા માટે બહુ મહત્ત્વનું છે. મહત્ત્વનું તે માટે કે ભાઈ અમારે પાછો નેક્સ્ટ વિડીયો બનાવીએ ને તો એ તમને છે ને મળી રહે એ માટે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા વિડીયો તમને ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક કરી દેજો. તો પછી મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, તમારું ધ્યાન રાખજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય, ટાટા.